નમસ્કાર દોસ્તો, ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોની શરૂઆત કરી એના પહેલાં તમામ મિત્રોથી રિક્વેસ્ટ કરું છું કે આજે ઘણી બધી અપડેટ આવી છે, જેવી કે આપણા યુટ્યુબ પ્લેટફોર્મના સેક્શનવાળા હોમ પેજમાં તમે જશો તો તલાટી ભરતીને લઈને પણ અને જુનિયર ક્લર્ક ભરતીને લઈને પંચાયત વિભાગની સરસ મજાની અપડેટ આવી છે. બીજું કે શાળામાં કાયમી શિક્ષકોની ભરતીની જાહેરાત થઈ છે અને ત્રીજું, વીજળી વિભાગ એટલે કે G S E C L, Gujarat State Electrical Corporation લિમિટેડના અંદર પણ વિદ્યુત સહાયક જુનિયર એન્જિનિયરની ભરતી આવી છે. તો વિડીયો ઓલરેડી મૂકી દીધા છે, તમે એકવાર જરૂરથી જઈને ચેક કરી લેજો. આજની વિડીયોમાં આપણે ડિસ્કસ કરવાના છીએ Gsssb એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ, અમદાવાદ તરફથી, ગાંધીનગર તરફથી આવેલ મહત્વપૂર્ણ અપડેટની. જે અગત્યની સૂચના છે તે બાગાયત મદદનીશ વર્ગ ત્રણ ભરતીને લઈને છે. ગૌણ સેવાને લગતી અપડેટ મેળવવા માંગતા ઉમેદવારો આપણા પ્લેટફોર્મ પર જરૂરથી જોઈન થઈ જાય, જેથી મહત્વપૂર્ણ અપડેટ તમને સૌથી વહેલા મળતી રહે. બાગાયત મદદનીશ વર્ગ ત્રણ, જાહેરાત ક્રમાંક બસો ચોત્રીસ, વર્ષ બે હજાર ચોવીસ પચીસની જે ભરતી હતી દોસ્તો, C B R T computer base recruitment test પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી છે. Provisional answer key cum response sheet નીચે દર્શાવેલ લિંક ઉપર મૂકવામાં આવેલ છે. ઉમેદવારો તેના પર ક્લિક કરીને ચેક કરી શકે છે પોતાનું પ્રશ્નપત્ર, ઉમેદવાર દ્વારા આપવામાં આવેલ જવાબ અને તે અંગેની પ્રોવિઝનલ આન્સર કી. તો જોવા માંગતા ઉમેદવારો ફટાફટ જઈને ચેક કરી લે. ઉમેદવારોને પ્રોવિઝનલ આન્સર કી સામે કોઈ વાંધા સૂચન હોય તો ઉમેદવાર તે અંગેના જરૂરી આધાર પુરાવા સાથે ઓનલાઈન રજૂઆત કરવાની રહેશે. આ પરીક્ષામાં સેક્શન એમાં સાહીઠ પ્રશ્નો અને સેક્શન બીમાં દોઢસો પ્રશ્નો પૂછવામાં આવે છે. પ્રસિદ્ધ કરેલ આન્સર કીના જવાબ સામે ઉમેદવારો વાંધો હોય તો ઓનલાઈન વાંધા સૂચન બે જુલાઈથી આઠ જુલાઈ સુધી કરી શકે છે, એ પણ ઓનલાઈન. પ્રોવિઝનલ આન્સર કી સામે વાંધા સૂચન કરવા અંગેના સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ અને સૂચનો નીચે મુજબના રહેશે, તો ઉમેદવાર જઈને ચેક કરી શકે છે. હવે સ્ટેપ બાય સ્ટેપ સૂચનો કઈ રીતના છે? પ્રસિદ્ધ કરેલ આન્સર કીના જવાબ સામે ઉમેદવારને વાંધો હોય તો વાંધા સૂચન ઓનલાઈન કરવા ફરજિયાત છે અને કોઈ માધ્યમ દ્વારા રજૂઆત કરવામાં આવેલ વાંધા સૂચનો ધ્યાનમાં રાખવામાં આવશે નહીં. કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટમાં એટલે કે સીબીઆરટીમાં હાજર રહેલ ઉમેદવાર જ ઓનલાઈન વાંધા સૂચન રજૂ કરી શકશે. ઉમેદવાર એક કરતાં વધુ પ્રશ્નો માટે વાંધા સૂચન રજૂ કરી શકશે. ઉમેદવાર પોતાની provisional answer key cum response શીટમાં દર્શાવેલ ક્વેશ્ચન આઈડી પ્રમાણે વાંધા સૂચન ઓનલાઈન સબમિટ કરવાના રહેશે. તો નીચે સ્ટેપ બાય સ્ટેપ છે દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળના ઓફિશિયલ અપડેટ છે, ત્યાં જઈને તમે ચેક કરી શકો છો અને વાંધા સૂચનો રજૂઆત કરી શકો છો. વાંધા સૂચનો કઈ રીતે રજૂઆત કરવાના છે તેની સ્ટેપ બાય સ્ટેપ અહીંયા માહિતી દોસ્તો આપવામાં આવી છે, તો એકવાર જઈને ચેક કરી લેજો. દોસ્તો, અહીંયા લિંક આપેલી હતી, એના પર ક્લિક કરવાનું બાકી રહી ગયું, તો એકવાર જઈને આપણે ચેક પણ કરી લઈશું. વિડીયો દોસ્તો આજનો અહીંયા ફિનિશ કરીએ છીએ. ફરી મળીશું એક નવી જીએસએસબીની અપડેટ સાથે. ત્યાં સુધી ગુડ બાય.